હાલ અત્યારે મુસ્લિમ બિરાદરો માટે પવિત્ર રમજાન માસ ચાલી રહ્યો છે. અલ્લાહની ઇબાદત કરવામાં આવી રહી છે, રોજા રાખવામાં આવી રહ્યા છે. મિત્રો, અલગ અલગ રીતે મુસ્લિમ બિરાદરો પુણ્ય કમાવાના અલગ અલગ પ્રસંગો કરી રહ્યા છે, અલગ અલગ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. ઇફતારી અને શેરીનું ખૂબ વિશેષ મહત્વ હોય છે. હમજા ફ્રેન્ડ સર્કલ દ્વારા ઇફતારીનું આયોજન કરવામાં આવ્યું છે. વિસ્તારના લોકો સાથે ભેગા મળી અને રોજો તોડે, એટલે કે રોજો ખોલે તે માટે ઇફતારીનું આયોજન કરવામાં આવ્યું છે. મુસ્લિમ બિરાદરો સમગ્ર ભેગા થયા છે અને રોજો ખોલી રહ્યા છે. હમજા ફ્રેન્ડ સર્કલ દ્વારા હાજી અશરફ સુરના ડેલા નાની છીપવાડમાં ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ Vadodara શહેરના હાજી અશરફ સુરના ડેલા નાની છીપવાડ ખાતે રોઝા ઇફતારીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. મુસ્લિમ બિરાદરો રમઝાન મહિનામાં રોઝા રાખે છે. પુણ્ય કમાવાનો એક તહેવાર, એક પ્રસંગ, એક મહિનો અને ઇફતારી અને શહેરીનું જ્યારે આયોજન થતું હોય ત્યારે નાની છીપવાડમાં હમઝા ફ્રેન્ડ સર્કલના યુવકો દ્વારા ત્યાંના રહેવાસીઓ માટે ઇફતારીનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં વિસ્તારની મહિલાઓ, પુરુષો, બાળકો રોઝો રાખ્યો છે અને એક સાથે રોઝો ખોલ્યો છે અને અલ્લાહથી દુઆઓ પણ કરી છે.
हाँ, वांदो नहीं, मैं डाल दूंगा।